ઝાલોદ નગરપાલિકાના કાઉન્સિલર શ્રી હિરેન પટેલના શંકાસ્પદ મોતનો ભેદ ઉકેલી ચાર આરોપીઓને પકડી પાડી પ્લાનિંગ પૂર્વકના મર્ડરના ગુન્હાનો ભેદ ગણતરીના દિવસોમાં જ ઉકેલવામાં Dahod લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા સાયબર ક્રાઇમ તથા પોલીસ પંચમહાલ રેન્જ ગોધરાને મળેલ સફળતા. આમ આ હત્યાના આરોપી ઇરફાન પાડા તથા અન્ય ત્રણને ઝડપી પાડી સોપારી આપનાર આરોપી અજય કલાલને ઝડપી પાડી મર્ડરના ગુન્હાનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલવામાં માટે Dahod લોકલ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે. વધુમાં અજય કલાલની સાથે કોણ કોણ સંડોવાયેલા છે તે બાજુ તપાસનો દોર ચાલુ છે. આમ આ હિરેન પટેલનું પ્લાનિંગ મર્ડર કેસમાં ક્યાંક ને ક્યાંક મોટા માથા હોવાની આશંકા સંભળાઈ રહી છે. આમ તપાસ બાદ મોટા માથાઓમાં નામ ખુલવાની આશંકા દેખાઈ રહી છે. દક્ષેશ ચૌહાણ, ઝાલોદ.
સત્યાવીસ નવ બે હજાર વીસના રોજ ઝાલોદ ખાતે સવારના સાડા પાંચથી પોણા સાતની વચ્ચે ઝાલોદ નગરપાલિકાના કાઉન્સિલર શ્રી હિરેનભાઈ પટેલ, હિરેન ગનુભાઈ પટેલ મોર્નિંગ વોકમાં જ્યારે નીકળેલ ત્યારે કોઈ અજાણ્યા વાહન બાબતે ટક્કર થઈ અને એમનું મોત થયેલાનું ઈડી દાખલ થયેલ, જેમાં કોઈ રાજકીય અદાવત અથવા કોઈ વાહનના ઈરાદાપૂર્વક ટક્કર મારી અને માથાના ભાગે મોત નિપજાવેલ હોવાની વાત એમાં ઈડીમાં જાહેર થયેલ. એમના પરિવારજનો દ્વારા એક એવી શંકા વ્યક્ત કરવામાં આવેલ. બનાવની ગંભીરતાને ધ્યાને રાખી અને આ ઈડીની તપાસ ડીવાયએસપી ઝાલોદને તાત્કાલિક ધોરણથી સોંપવામાં આવેલ અને ડીઆઈજી ગોધરા રેન્જની સૂચના મુજબ વિવિધ ટીમો તૈયાર કરવામાં આવેલ, જેમાં A S P Dahod Shefali Barwal, D Y S P Jhalod, L C B P I B D Shah, cyber cell technical P I H N Patel, S O G Dahod, parole furlough અને તમામ ટીમોને આમાં લગાડવામાં આવેલ. આ બનાવ સંદર્ભે પોલીસે ઝાલોદ શહેરના જાહેર માર્ગો પરના પ્રાઇવેટ તમામ સીસીટીવી ફૂટેજીસનું ઘનિષ્ઠ રીતે વિશ્લેષણ કરેલ અને એ વિશ્લેષણમાં જે પેટ્રોલ પંપ અને અન્ય એક સીસીટીવી કેમેરામાં પોલીસને એક શંકાસ્પદ વાહન બે ત્રણ વખત પસાર થતું જોવા મળેલ અને એ સીસીટીવી ફૂટેજમાં હિરેનભાઈની પચાસ મીટરથી અંતરે એક બીજો વ્યક્તિ ચાલતો જોવા મળેલ, જેની ઓળખ કરી અને એની પણ પૂછપરછ કરવામાં આવેલ, જેમાં એણે એક પિકઅપ ડાલા બોલેરોથી હિરેનભાઈને ટક્કર વાગેલાનું જોયેલાનું જણાવેલ છે.
આ એક શંકાસ્પદ વાહન તેમજ આ ટક્કર વાગેલ બોલેરો પિકઅપ વાહનની શોધખોળ માટે આપણે અહીંથી રાજસ્થાન રાજ્યમાં બાંસવાડા, જયપુર, ડુંગરપુર, મધ્યપ્રદેશમાં રતલામ, થાંદલા, કુકસી, ઉજ્જૈન, ઇન્દોર વગેરે શહેરોમાં તપાસ હાથ ધરેલ અને સતત ટીમો રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં હાજર રહી અને એની તપાસ કરેલ છે. બનાવની ગંભીરતા જોતા અને શંકાસ્પદ બનાવ પહેલેથી હોય, માનનીય ડીજીપી સાહેબે અમદાવાદ ક્રાઇમને પણ ટીમ પણ Dahod જિલ્લા પોલીસની સાથે મદદમાં રહેલ છે અને ડીઆઈજી રેન્જની સૂચના મુજબ ગોધરા એલસીબીની ટીમ પણ મદદમાં રહેલ. આ શંકાસ્પદ વાહનના સીસીટીવી ફૂટેજ ચેક કરતા પોલીસને માહિતી મળેલ કે આ વાહનનો number M P zero nine C K four nine eight one, જેનો પ્રેસ નોટમાં ઉલ્લેખ છે, એ વાહનની શોધખોળ કરતા છેલ્લે પોલીસને એક મહિદપુર માં, મહિદપુર એટલે ઉજ્જૈનની નજીક મધ્યપ્રદેશના વાહન હોવાની પૂરી માહિતી મળતા પોલીસે એના માલિકને શોધી કાઢેલ અને એના માલિકના જણાવ્યા અનુસાર ડ્રાઈવર મોહમ્મદ શહેજાદ મોહમ્મદ સમીર મોહમ્મદ શહેજાદ મુંજાવર, કે જે મહિદપુર કેસરપુર મધ્યપ્રદેશનો રહેવાસી છે, એને પોલીસે પૂછપરછ માટે બોલાવતા પોલીસને અમુક કડી મળવાની શરૂઆત થઈ કે આ એક પૂર્વ આયોજિત કાવતરું જ છે, અકસ્માતે મોત નથી થયેલ અને હત્યા છે, એની કડીઓ પોલીસને મળવા લાગેલ, જેના માધ્યમથી પોલીસે આની તપાસ આગળ વધારી અને આ કાવતરામાં કોણ કોણ સામેલ છે એવા બે ઈસમોને પૂછપરછ ચાલુ કરી, જેમાં એક સજ્જનસિંહ ઉર્ફે કરણ વિક્રમસિંહ ચૌહાણ, શેખાખડી, મહેદપુર, મધ્યપ્રદેશ, એની પૂછપરછ કરતાં વધારે આ બાબતે થોડા ખુલાસા થયેલ અને અંતે ઇરફાન સિરાજ પાડા ગોધરા નાઓને પોલીસે ઝડપી પાડી અને પૂછપરછ કરતા આ આખો ઘટનાક્રમ જે છે એ પૂર્વ આયોજિત કાવતરું હતું અને આમાં ઝાલોદના રહેવાસી અજય હિંમતલાલ કલાલે ઇરફાન પાડાનો સંપર્ક કરી અને આ ષડયંત્રને અંજામ આપી અને મોત નિપજાવેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ અત્યાર સુધીની તપાસમાં ખુલે છે. આ આરોપીઓમાં અજય હિંમતલાલ કલાલ અને ઇરફાન પાડા વર્ષ બે હજાર તેરમાં જેલમાં સાથે હતા, ત્યારથી એમને સંપર્ક છે. આરોપી સજ્જન ઉર્ફે કરણ વિક્રમસિંહ ચૌહાણ અને ઇરફાન સિરાજ પાડા પણ જેલમાં સાથે હોવાનું પ્રસ્થાપિત થાય છે. આ ગુનામાં પોલીસે બે ગાડીઓ કબજે કરેલ છે. એક ફોર્ડ ફિગો કે જે ઇરફાન પાડા ત્રેવીસ સપ્ટેમ્બરના લીધેલ હતી, એ બોલેરો ગાડી M P zero nine C K four nine eight one અને મોબાઈલ છ નંગ કબજે કરેલ છે. આ લોકોએ આ ગુનાને અંજામ આપેલું છે એની કબૂલાત કરેલ છે અને આ ગુનામાં જે બોલેરો પિકઅપ ડાલુ યુઝ થયેલ છે એની શોધખોળ પોલીસ અત્યારે કરી રહી છે. આરોપીઓનો જે ગુનાહિત ઇતિહાસ જોઈએ તો ઇરફાન સિરાજ પાડાની વિરુદ્ધમાં સત્તર ગુના દાખલ થયેલ છે અને વર્ષ બે હજાર બેના ગોધરાના રેલવે માં જે ગુનો દાખલ થયેલો જે એમાંનો પણ એ આરોપી છે ઇરફાન પાડા. બીજો આરોપી સજ્જન કરણ વિક્રમસિંહ ચૌહાણ શિખાખડી મહેદપુર, એના વિરુદ્ધમાં પાંચથી વધુ ગુના દાખલ થયેલ છે. અજય કલાલથી ની વિરુદ્ધમાં પણ પાંચથી વધુ પ્રોહિબિશનના ગુના દાખલ થયેલ છે. પાસામાં પણ એની અટકાયત કરવામાં આવેલી છે. આ જ્યારે ઇરફાન પાડાને અજય કલાલે આ કામ કરવાનું કહેતા ઇરફાન પાડાએ એના મધ્યપ્રદેશના સાગરીતો કરણસિંહ વિક્રમસિંહ ચૌહાણ એમનો સંપર્ક કરી અને ચાર લાખ આપ્યાની વાત થાય છે. હજી આ ગુનામાં અન્ય કોણ સંડોવાયેલ છે એની તપાસ પોલીસ કરી રહી છે અને આ જે હત્યાને, આ પૂર્વ આયોજિત હત્યાને, પૂર્વ આયોજિત કાવતરાને અંજામ આપેલ છે એમાંથી કોઈ પણ વ્યક્તિને પોલીસ ધરપકડ કરી અને એના વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી કરશે. આ આખા ષડયંત્રમાં, આયોજનમાં અને આને અંજામ આપનાર જે પણ વ્યક્તિ સામેલ હશે એ કોઈને છોડવામાં નહીં આવે.
સર, હત્યા પાછળનું કારણ?
કોઈએ અન્ય કારણસર જે બે વસ્તુની રજૂઆત થઈ હતી એમાં જે નગરપાલિકાની ચૂંટણીનો વિષય છે એ વાતની પણ રજૂઆત થયેલી છે, જે બાબતે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. અજય કલાલની પોલીસે ધરપકડ કરી છે. એના ઇન્ટ્રોગેશન પછી આ વિષય જે છે વધારે વિગતવાર રીતે ખુલશે.
દર્શક મિત્રો, સચોટ સમાચાર માટે જોતા રહો T V twenty four news Gujarati. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા લેટેસ્ટ ન્યૂઝ આપ સુધી પહોંચતા રહે.